મીશા, જય શ્રી કૃષ્ણ કે તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, રાધે રાધે. જો સવાર સવારમાં બેન રમે, રાધે રાધે કરે, રાધે રાધે. હા, જો, આહા હા, રાધે રાધે કરે. ઓહો હો, જો જો જો, એ બકુ ભરાઈ જાય. હા, કે તો, હા, રાધે રાધે કે તો. લે લે, નથી ગમતું. રાધે રાધે, આહા, રાધે રાધે, રાધે રાધે. ઓહો. જો મીસાબેન સુઈ ગયા અત્યારે રમીને પાછા. જો વાગી ગયા અત્યારે 11. આજે મમ્મી નથી, પગ દુખે છે તો જુનાગઢ ગયા. જો મગ ભાત બનાવે છે, આપણે મૂકી દીધા, ભાત પલાળી દીધા. ખ્યાતિ ઉપર કચરા પોતા કરે. આજે દૂધ મોડું આવ્યું, પપ્પા વહેલા આવી ગયા હતા, તો ગરમ થાય છે.
શું કરશે મીસા?
તો મિત્રો, જો વાગ્યા છે સાંજના 8, 8 વાગી ગયા છે ને જો મહેમાન આવ્યા છે બેસવા. જો મીસાના ગીતાબા છે, મારા સાસુ છે ને વિધિ માસી છે.
મહેશ રાજાણી.
હા, ઓલી બેંગ્લોર વાળી લાગે છે.
એટલે કાકાજી હારે છોકરી નહીં ને, હું એનો સમજુ.
એને કાકાજી
જોઈ લે, જોઈ લે.
પેલા જોવેસ દોરી પછી
ઈ પાછું આ રેણુ હારા ને મીઠા હારા ને.
લાવ જરીક આમ.
રેણુના ઇન્સ્ટાગ્રામ ના આઈડી મોલો છે ને, વિડીયો સસરા બાજુનો હલ્દીનો, એમાંય છે બધે, એટલે મને ખબર, નકર તો ઓમ તો નો કઈ ફોટા મૂક્યા હોય.
આ નખ કરતી ઈ જ કે?
હા.
એમ ને?
પણ આ મારા બેન ના હાહરા ને રેણુ ના હાહરા ને બેને તો બહુ જ ભરતું. મીસા દાદા જો મીસા માટે કડિયું લાવ્યા છે.
અમદાવાદથી હો.
અમદાવાદથી.
હા, ખરીદીમાં ગયા હતા ને, ઈ લેતા આવ્યા છે. કા મીસા?
એટલે લેતા આવ્યા. ટીંગાતું.
એ.
500 નું કહેતા હતા હો.
હા.
રાધે રાધે કરવાનું.
ઓમે મારે ગામડામાં ગમે, આ નાની છોકરી ગામડા ખાલી, કારણ કે છોકરા બહાર હોય એટલે મા બાપ જ કેટલો કરે, ઈ એમ ભેગા રહે. પછી હાવ ઘર ખાલી.
હાલો, રાધે રાધે કરો.
ઓલે તો હું એક છોકરો બહાર હોય તો એક અહીં રહેતો હોય તો અહીં રહે.
એક રે, નકર હું રે પછી.
આમ જો આ એની મમ્મી હમું જો.
એ મીસુએ દાંત કાઢ્યા. દાંત કાઢતી બંધ થઈ ગઈ કા?
ઈ તો કે ઉતરે છે.
સફેદમાં દેખાય ને હરખાઈ.
અમારે કોમેડી થાય એમ છે.
હાલવા દે એમ જરા.
અમારે ગ્રુપ જેવું રોજ સાંજે ભેગા થાય, બસ ઘટાવી દે એટલે.
મરી ગઈ.
આમ જોઈ ઠેકડા મારે હો.
કાંઈ.
હા, હાલવા દો જરીક, હાલવા દો. અરે બહાર કાઢ્યું.
ઘરે જાય તો ખબર નહીં પડે હો, તે તું કોની
ન જાય.
ક્યાંય નહીં જાય.
ભાઈ બાપા ઘર પર નીકળું તો કોની ઘરે ગયું નીકળું.
ઈ તો ભાગતું હોય ને, આ ન ભાગી શકે.
અને સીતાનું બસું હોય ને એને ગોળ સકેડાવે.
હા, એને ચપકાડ્યા હોય ગોળ.
સકેડાવે.
ગોળ સકેડા.
આ પટ્ટા છે એટલે આમ પડકું જ છે એને બસું.
આ છોકરી એમ જોતું બીતી રાખી.
બહુ ઊભા રે, ઊભા રે.
લાદી માલી નહીં કે બહુ.
અમાર કોથળીમાં હસોડે એનો રાતે કેવલ પગમાં.
નહીં, એટલે ધીમે ધીમે ચાલ, નકર તો આ ભાગે છે.
હવે લઈ લ્યો.
હસોડે કેટલા પગથિયા?
એમ નહીં, ડબલું રાખો, આગળ ઘૂસરું વરે ને એટલે લઈ લેજો. હા બા, ઘૂસરું વરે. હા બા, રેડી રેડી.
ક્યાં ઢાંકણું?
ઢાંકણું બરાબર.
દે તો ક્યાં કે ઢાંકણું દે તો પાછું બહાર.
હાલી ન મજા આવે સડી જાય.
એટલે આમ એકદમ ભાગે નહીં.
એ આમાં ભાગે.
કરી દો બંધ. હરખું બંધ કરજો.
એટલા હોતું નાખી દેજો.
ના રે ના, ખોલી નથી.
આમ માથે જ.
તો મિત્રો, જો આપણે આવી ગયા છીએ આપણા રૂમમાં અને ઓ નિની આવે બધું એમ બધું. હાલો, સુઈ જાઓ હો આગળ. તો જો આપણે આવી ગયા આપણા રૂમમાં અને મીસાબેન જો રમે છે અને આગળ એને હવે હુવડાવવાની તૈયારી ચાલુ છે. આગળ વિધિ માસી ને ગીતાબા ને મારા સાસુ ને બધા આવ્યા હતા કે મીસા અને મીસાને રમાડી, મજા મજા આવી બધાને ને મીસાને રમાડીને મજા આવી ગઈ. મીસાએ એન્જોય કર્યું કા મીસા?
નીની આવે છે.
નીની આવે છે, નીની. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ subscribe કરો અને બેલ આઇકન જરૂર દબાવી દેજો, કારણ કે બેલ આઇકન દબાવશો ને તો જ એમાં નવી નવી નોટિફિકેશન આવશે, નકર હું નવા વિડીયો આવે તો ખબર ન પડે. હા મીસા, હાય કર દે. હાય મીસા.
લાવ.